નવસારીમાં જર્જરિત શોપિંગ સેન્ટર સામે NMCની કાર્યવાહી. 337 દુકાનદારોને 3 કલાકમાં દુકાન ખાલી કરવાનો આદેશ. વેપારીઓએ કમિશનરને કરી રજૂઆત. નવસારી મહાનગરપાલિકાએ શહેરમાં આવેલા જર્જરિત શોપિંગ સેન્ટરને લઈ મોટું પગલું લીધું છે. પાલિકા કચેરીની બાજુમાં આવેલા શોપિંગ સેન્ટરની 337 દુકાનોને તાત્કાલિક ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો. વડોદરા આણંદ વચ્ચેના ગંભીરા પુલ અકસ્માત બાદ રાજ્ય સરકારે જર્જરિત માળખાઓને લઈ સતર્ક વલણ અપનાવ્યું છે. અંતર્ગત નવસારી મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના કર્મચારીઓએ શોપિંગ સેન્ટરના વેપારીઓને માત્ર 3 કલાકમાં દુકાન ખાલી કરવાની મૌખિક સૂચના આપી. છેલ્લા 40 વર્ષોથી આ શોપિંગ સેન્ટરમાં વેપાર કરતા દુકાનદારો નિર્ણયથી ચિંતિત બન્યા. મોટી સંખ્યામાં પાલિકા કમિશનર સમક્ષ રજૂઆત કરી પાલિકા દ્વારા બંધ દુકાનોને સીલ કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી. શોપિંગ સેન્ટર છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત સ્થિતિમાં છે અને માનવ સર્જિત કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે પાલિકા તંત્ર દ્વારા નિર્ણાયક પગલું લેવામાં આવ્યું હતું.
આજ રોજ મહાનગરપાલિકાની એસ્ટેટ ટીમ અને ફાયર ટીમ દ્વારા કોર્પોરેશન વિસ્તારમાં જે જર્જરિત શોપિંગ કોમ્પ્લેક્સ છે, જે ઘણા સમયથી આ જર્જરિત સંબંધી નોટિસ પણ શોપિંગ કોમ્પ્લેક્સને આપવામાં આવી હતી, એના ભાગરૂપે અતિ જર્જરિત ભાગ છે તે એની દુકાનોને બંધ કરાવવાની અને સીલ કરવાની કાર્યવાહી ટીમ દ્વારા કરવામાં આવી, જે બાબતે શોપિંગના વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી.
રીડેવલપમેન્ટને લઈને શું પ્લાન છે?
રીડેવલપમેન્ટ સ્ટ્રક્ચર, ત્રણે ત્રણ જે શોપિંગ સેન્ટરમાં ત્રણ બિલ્ડિંગ છે, ત્રણે ત્રણ બિલ્ડિંગનો પ્રોપર સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટના આધારે ભવિષ્યમાં અમુક સમય પછી નવું શોપિંગ કોમ્પ્લેક્સનું રીડેવલપમેન્ટ થાય એનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે, પરંતુ એ લાંબા ગાળાની પ્રક્રિયા છે.
આજે રજૂઆત કરી છે એ મામલે શું સમાધાનકારી વલણ કે અપનાવ્યું?
સમાધાનકારી વલણ તરીકે તો નહીં, પરંતુ જે દેખીતી રીતે જર્જરિત બિલ્ડિંગ છે શોપિંગ સેન્ટરની, કાલે મારા અને વસાવા સાહેબ દ્વારા પણ વિઝિટ કરવામાં આવી હતી. અમુક અમુક પોર્શન શોપિંગ કોમ્પ્લેક્સનો જર્જરિત હાલતમાં છે, તો સલામતીના ભાગરૂપે, ગ્રાહકોની અને વેપારીની સલામતીના ભાગરૂપે એ જગ્યાની મિલકતો, વેપારીની દુકાનો તાત્કાલિક ધોરણે બંધ કરવાની સૂચના આપવામાં આવી છે.
સાહેબ, જૂની માહિતી પ્રમાણે આજે જગ્યા
નગરપાલિકાના દુકાનમાં જે બધું શોપિંગ સેન્ટરમાં સીલ મારવા માટે આવેલા હતા, અમે હમણાં અહીંયા સાહેબને રજૂઆત કરી છે કે તમે કોઈપણ વૈકલ્પિક જગ્યા આપી નથી અને તાત્કાલિક એ દુકાન તમે ખાલી કરવાનું જણાવ્યું છે, તે બિલકુલ અમારા માટે બહુ નુકસાનકારક છે અને ઘણા બધા લોકો કામ કરે છે, એ બધાનું કંઈ રોજીરોટીનો બી સવાલ છે આની અંદર. એટલે સાહેબને રજૂઆત કરી છે કે જે દુકાનો વધારે પડતી જર્જરિત છે તે અમે જાતે રિપેરિંગ કરાવી લેશું, એટલે હમણાં એને સીલ ન મારો અને અમને કોઈ પણ જાતનું માર્ગદર્શન આપો, જેથી કરીને અમે રિપેરિંગ કરીને આગળનું કામ ચલાવી શકીએ.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.